સુરત શહેર વિસ્તારમાં મોહરમના પાવન તહેવારની ઉજવણી ધામધૂમથી અને કોમી એકતાના સંદેશ સાથે કરવામાં આવી. હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ઉજવણી સમાન બનેલા આ તહેવારમાં તાજિયાના જુલુસ સાથે સમગ્ર શહેરમાં એક શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં કોમી એકતા સાથે ધામધૂમથી મોહરમનો તહેવાર ઉજવાયો. શાંતિપૂર્ણ માહોલમાં તાજિયાનો જુલુસ પૂર્ણ થયો હતો. વિશેષ એ રહ્યું કે વિવિધ જગ્યાએ તાજિયાની સ્થાપના કરીને શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાપૂર્વક ઇમામ હુસૈનને યાદ કર્યા. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલા જુલુસમાં લોકોએ દુઃખ અને સંવેદનાની લાગણી વ્યક્ત કરી. અધિકારીઓ અને સ્વયંસેવી સંસ્થાઓ દ્વારા પણ વ્યવસ્થાઓને મજબૂત બનાવી રાખવામાં આવી હતી. શહેરના પોલીસ તંત્ર દ્વારા સલામતીના ચુસ્ત બંદોબસ્ત સાથે કોઈ અણધારી ઘટના ન બને તેની તકેદારી લેવામાં આવી. ટોળાબંધ પોલીસ કાફલો, સીસીટીવી અને ડ્રોન કેમેરા મારફતે જુલુસ સતત નજર રાખવામાં આવી. તમામ ધર્મોના આગેવાનોએ પણ શાંતિ જળવાઈ રહે તે માટે સહયોગ આપ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાયો છે અને જે રીતે લોકો એકબીજાને સહયોગ આપીને તહેવાર ઉજવે છે તે ખરેખર પ્રશંસનીય છે. આ મોહરમનો તહેવાર શહેરમાં સામાજિક સૌહાર્દ અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ બનીને સમગ્ર રાજ્ય માટે શ્રેષ્ઠ સંદેશ આપી ગયો.
આજરોજ મોહરમ મહિનાના દસમા દિવસ, જેને તાજિયાના ઓલા તરીકે આપણે અહીંયા પ્રોસેશન તમામ નીકળે છે, સમગ્ર ભારતમાં નીકળે છે, એ જ રીતના સુરત શહેરમાં વિવિધ વિસ્તારમાં નીકળ્યા છે. આના માટે અમે જે તાજિયા કમિટી છે એ વિવિધ જે તાજિયાના જુલુસ નીકાળનારા વ્યક્તિગત લોકો છે એ બધા સાથે અમે સંપર્કમાં છીએ. સામાજિક આગેવાનો, તમામ ધર્મના અને તમામ જાતિ જ્ઞાતિના આગેવાનો સાથે અમે સંપર્કમાં છીએ. આ સાથે સાથે અમે પોલીસ બંદોબસ્ત પણ યોગ્ય ગોઠવ્યો છે, કેમ કે વરસાદનો માહોલ છે, ઘણી જગ્યાએ ડાયવર્ઝન આપવાની કન્ડિશન્સ છે. એસએમસીની ટીમ પણ ઘણી જગ્યાએ મોજૂદ છે, એટલે એ પણ અત્યારે કામગીરી ચાલુ છે. લોકોના સંપર્કમાં રહી અને સમગ્ર શહેરમાં કોમી એખલાસ વચ્ચે આ આખો તાજિયાના જુલુસ નીકળી રહ્યા છે. અત્યારે સલાબતપુરામાં જે પરંપરાગત અને સૌથી જૂનો જે તાજિયાનું આ છે પ્રોસેશન એ નીકળી રહ્યું છે. તમામ પોલીસ અત્યારે એક્ટિવ મોડમાં છીએ. અમે તમામ લોકોના સંપર્કમાં છીએ અને લોકોને અપીલ પણ કરીએ છીએ કે ખાસ કરીને પોતાનું ધ્યાન રાખે. વરસાદી વાતાવરણ છે, કોઈને શોર્ટ સર્કિટ કે એવા કોઈ દુર્ઘટનાથી બચે અને કંઈ પણ સમસ્યા આવે તો અમારો સંપર્ક કરે. અમે સતત બધાના ટચમાં છીએ અને સારી રીતના શાંતિમય વાતાવરણમાં બધા આ પ્રોસેશન પૂર્ણ કરે એવી પૂરી તૈયારી પોલીસની છે.
સર, મોહરમના દિવસે એકતા અને ભાઈચારા માટે આપ સાહેબ શું મેસેજ આપવા માંગશો?
ચોક્કસ સમગ્ર ભારતમાં જેમ કોમી એખલાસનું માહોલમાં તમામ તહેવારો ઉજવાતા હોય છે, તમામ પ્રોસેશન નીકળતા હોય છે, એ રીતના અહીંયા પણ સુરત શહેરમાં પણ જે સુરતી પ્રજાનું જે બેસિક નેચર છે એ મુજબ કોમી એખલાસ વચ્ચે જ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં જ આ થઈ રહ્યું છે અને એ થાય એના માટે હું લોકોને અપીલ કરું છું, કેમ કે કોઈ પોલીસ કે કોઈ એક વિભાગ દ્વારા થઈ નથી શકતું. તમામ લોકો જ્યારે સાથે મળીને કરે છે, કોઈ પણ પ્રોસેસન હોય, ભગવાન જગન્નાથની યાત્રા હોય, તાજિયાના જુલુસ હોય, ઈદે મિલાદ હોય, ગણપતિજીનું વિસર્જનની આખો પ્રોસેસન હોય, તમામમાં કોમી એકલાસ, લોકોની સહકારની ખૂબ જરૂર હોય છે. તો મારી લોકોને એક જ અપીલ છે કે આપ સૌ સાથે મળી પોલીસ વિભાગને સંપૂર્ણ સહકાર આપો, નિયમોનું પાલન કરી અને આપણે બેસ્ટમાં બેસ્ટ રીતના અને શાંતિમય માહોલમાં તમામ પ્રોસેસન પૂર્ણ કરીએ એ માટે મારે લોકોને અપીલ છે.
આપનું નામ?
મારું નામ ઝહીર હકીમજી, સુરત શહેર શાંતિ સમિતિના સભ્ય તરીકે આજરોજ મોહરમ દસમો ચાંદ તાજિયાનો જુલુસ નીકળતા હોય ત્યારે સુરત શહેરના તાજિયાની સ્થાપના આ પાછળ તમે જોઈ શકો છો. સૌથી જૂનો તાજિયો અઢારસો ને પંચ્યાસી જે બ્રિટિશ ગવર્મેન્ટથી પ્રથા ચાલતી આવેલ છે અને આ તાજિયાની બ્રિટિશ ગવર્મેન્ટની સનદના સાથે દસ્તાવેજો છે. અને સુરત શહેરના અંદર આ તાજિયાની પ્રથમ સ્થાપના થઈ ત્યાર પછી સુરત શહેરના અંદર અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા બનાવવાનું શરૂ થયું અને તાજિયા દસમા દિવસે સલાબતપુરાથી લઈ મુરગવાન, મુરગવાનથી ઝાંપા બજાર, ઝાંપા બજાર થઈ ચોક બજાર, ચોક બજાર થઈ વડિયાળી બજાર થઈ સૈયદપુરા ખાતે સંપન્ન થાય છે. સુરત શહેરમાંથી આ વખતે ત્રણસો ને પચાસ જેટલા તાજિયા સુરત શહેર અને રાંદેર એમ મળીને ત્રણસો ને પચાસ જેટલા તાજિયાની સ્થાપના થઈ છે. ખૂબ સારા વરસાદના માહોલના અંદર પણ એક એકતાનો ભાઈચારો હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનો સાથે જોડાયા છે અને ખૂબ સરસ પોલીસ કર્મચારીઓ પણ અમારા સાથે જોડાયા છે અને ટ્રાફિકના સંકલનને લઈ ખૂબ સારી રીતે તાજિયા વ્યવસ્થા બંદોબસ્તના સાથે અમારા સાથે ખભેથી ખભા મિલાઈને તમામ આગેવાનો પોલીસ અધિકારીઓ સાથે અમારા સાથે જોડાયા છે. હું સુરત શહેરની જનતાને ખાસ એક અપીલ કરવા માગું છું કે વરસાદી માહોલ છે, પોતાના બાળકોનું ખાસ ધ્યાન રાખે અને કોમી એકતાના માહોલના અંદર ભાઈચારો બની રહે અને આવાવાલા બીજા પણ તહેવારો આવી જ રીતના કોમી એકતાના માહોલના અંદર પૂરા થાય એવી મારી માલિકથી આશા છે અને દુઆ કરું છું.
આજરોજ જે સુરત શહેર ખાતે તાજિયાના જુલુસ નીકળેલા હતા, જેમાં ચારસો કરતાં વધારે તાજિયા જુલુસ જે આખા સુરત સિટીમાંથી ભાગળ થઈને રાજમાર્ગમાંથી પસાર થઈને જે હોડી બંગલા પાસે ઠંડા પડતા હોય છે, એ જે આખો બંદોબસ્ત એકદમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલો હતો.
ગઈકાલે પણ જે રીતે વરસાદ પડ્યો હતો એ પરથી એવું લાગતું હતું કે કદાચ આ બંદોબસ્ત થોડો ટફ રહેશે, પરંતુ કુદરતે પણ આની અંદર સપોર્ટ કર્યો અને આજે વરસાદે આવ્યો નહીં અને બધા જ જેટલી પ્રજા છે બધા શાંતિપૂર્ણ તાજિયાનો જુલુસ સુરત સિટીમાંથી નીકાળ્યું અને કલાત્મક જે તાજિયાઓ છે એને આખી સુરત સિટીએ નિહાળીને બધાએ આનંદ માણ્યો, જેમાં નાના બાળકોથી લઈને તમામ બુઝુર્ગ, મહિલાઓ, બધા જ લોકો રસ્તા પર આજે આવીને આજે તાજિયાને નિહાળ્યા અને આખો બંદોબસ્ત છે એ આખી સુરતની ટીમે એક ટીમ વર્ક તરીકે સંપૂર્ણ રીતે વ્યવસ્થિત રીતે પૂર્ણ કરેલ છે. જેની અંદર જે આગેવાનો છે મુસ્લિમ બિરાદરના બધા જ જે સંસ્થાઓ છે બધા જ લોકો આજે આગળ આવેલા છે અને એમણે અને એફઓપી ખાસ એ લોકોનો પણ હું આભાર વ્યક્ત કરીશ કે બધાએ ખભાથી ખભા મિલાવીને આખો બંદોબસ્ત ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરેલો છે. આ
સાહેબ, કેટલા પોલીસ કર્મીઓ આમાં જોડાયા હતા બંદોબસ્ત?
ઓલમોસ્ટ તમામ તમામ અધિકારી, કોઈ બ્રાન્ચ બાકી નથી. એમાં કંટ્રોલથી લઈને સ્પેશિયલ બ્રાન્ચ, પછી સાયબર ક્રાઇમ, ક્રાઇમ બ્રાન્ચ, ડીસીબીની ટીમ, પીસીબીની ટીમ, તમામ બ્રાન્ચના તમામ અધિકારીઓ બધા લોકો ખડાપગે, એમાં ઇન્ક્લુડિંગ કમિશનર સર પણ આખા બંદોબસ્તની અંદર સતત એનું સુપરવિઝન રહેલું છે અને તમામ નીચેના કોન્સ્ટેબલથી લઈને કમિશનર સુધી સાહેબ સુધીના તમામ અધિકારીઓ આજે બંદોબસ્તની અંદર ખડે પગે ઊભા રહીને શાંતિપૂર્ણ રીતે આ બંદોબસ્ત પૂર્ણ કરેલ છે. આ બંદોબસ્તની એક ખાસ બે વસ્તુ હું કહેવા માગીશ કે જે સુરત શહેર છે આખા ભારતની અંદર એ સ્વચ્છતાની અંદર પહેલો નંબર આવેલો છે, તો એના જ ભાગરૂપે સંસ્થાને પોલીસ વતી આ તમામ તાજિયાઓને અમે લોકોએ બે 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 કેરી બેગ આપેલી હતી, જે પહેલું ઇનિશિએશન અમે કરેલું છે, જે કેરી બેગનો ઉપયોગ કચરો ભેગો કરીને એક જગ્યાએ ઠાલવવા માટે અને એની સાથે એસએમસીના કર્મચારીઓને પણ અમે સાંકળેલા છે કે જે આ કચરાની બેગ્સનો ડિસ્પોઝલ કરશે. અને બીજું, અહીંયા જે ટ્રાફિક અવેરનેસ માટે તમામ તાજિયાની અંદર અહીંયા હેલ્મેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે, એ પણ બહુ સરાહનીય સંસ્થાનું કામગીરી છે, એને પણ હું ખાસ નોંધ લેવાનું.
સુરત શહેરમાં આજ રોજ યૌમે આશુરાનો દિવસ મોહરમના તહેવાર નિમિત્તે આખા શહેરના તાજિયાઓ અને શહેર બહારથી પણ, સુરત કોર્ટ વિસ્તારના બહારથી પણ આવતા જે તાજિયાઓ છે તેનો જુલુસ આજે મહાજુલુસ અને મહાકોમી એકતાનો કાર્યક્રમ ભાગળ ચાર રસ્તા ઉપર સ્ટાર્ટ થયો અને આજે અહીંયા હોળી બંગલા ખાતે પૂર્ણ થયો છે, જેમાં કોમી એકતાના દર્શનો પણ થયા છે. અને સૌથી મોટી વસ્તુ કે આજ રોજ વરસાદ જુલુસ સ્ટાર્ટ થયું તે પહેલાં પડ્યું હતું, જુલુસ સ્ટાર્ટ થયું તે પછી વરસાદ બંધ થઈ ગયું. ઉપરવાળાએ બી મહેરબાની કરી અને જુલુસમાં આજે વર્ષો પછી એવા દર્શન થયા હર્ષો ઉલ્લાસની સાથે, પૂરા ધાર્મિકતાની સાથે અને કોમી ભાઈચારા, કોમી એકતાના સાથે આજે કાર્યક્રમ અહીંયા સંપન્ન થયું છે. ભાગળ ચાર રસ્તા ઉપર કોમી
સાહેબ, કેટલા તાજિયા જુલુસમાં જોડાયા?
ત્રણસો પચાસ જેટલા પરમિટ તાજિયા કમિટી છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે અને ત્રણસો પચાસ જેટલા પરમિટ ફોર્મ ઇસ્યુ કરાયા હતા તાજિયા કમિટી તરફથી અને ફોર્મ ત્યાં ભરાયા હતા ત્રણસો પચાસ. એમાં સવારી, દુલદુલ, અખાડા, ઘોડા, પરી મળીને, પાણીના વાહનો સહિત મળીને ત્રણસો પચાસ જેટલા ફોર્મ આપણે પરમિટના ઇસ્યુ કર્યા હતા.